ખેતી માટે જમીનમાં કુલ સોળ પોષક તત્વો હોવા જરૂરી છે, જેમાંથી મોટા ભાગે ખેડૂતો ત્રણ પોષક તત્વો જેવા કે નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ આપતા હોય છે અને બાકીના ત્રણ પોષક તત્વો કુદરત તરફથી મળી રહે છે, જેવા કે હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન. પરંતુ બાકીના દસ પોષક તત્વો વિશે મોટા ભાગના ખેડૂતો જાણતા જ નથી, પણ તે પોષક તત્વો આપવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો ઓછી મહેનતમાં વધુ ઉત્પાદન લઈ શકે અને જમીનને ફરીથી જીવંત બનાવી શકે એવું વિચારીને Kheti Dravya પાવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. Kheti Dravya પાવર આજના સમયને ધ્યાનમાં રાખીને બનાવેલ પ્રવાહી ખાતર છે, જેમાં જરૂરી બધા જ પોષક તત્વો, સૂક્ષ્મ પોષક તત્વો તથા જીવન જીવાણુઓ ભરપૂર માત્રામાં છે. હવે આપણે એ સમજીએ કે પોષક તત્વો કઈ રીતે કામ કરે છે. મુખ્ય પોષક તત્વો છોડના વિકાસ માટે ખૂબ જ જરૂરી અને જવાબદાર છે, પણ જો પાકની ગુણવત્તાની વાત આવે તો એ સૂક્ષ્મ પોષક તત્વો વિના શક્ય નથી. તે જ રીતે કુદરતે જમીનમાં ઉપયોગી એવા અગણિત જીવન જીવાણુઓ આપ્યા છે, જે ખેતીમાં ખૂબ જ જરૂરી છે. પણ રાસાયણિક ખાતરો અને દવાઓને કારણે જીવન જીવાણુઓની સંખ્યા ઘટી ગઈ છે અને જીવન જીવાણુઓ વિના ખેતી શક્ય નથી. જેથી Kheti Dravya પાવર જમીનને ફળદ્રુપ બનાવે છે અને જરૂરી દરેક પોષક તત્વો પૂરા પાડે છે. Kheti Dravya પાવરનો ઉપયોગ શેરડી, મગ, બાજરી, તલ, કપાસ, મરચી, આંબો, કેર, ભીંડો, તુવેર, ધાણાજીરું, ચણા, ઘઉં, રાયડો, વરિયાળી, રીંગણી, અડદ,બાગાયતી દાડમ, લીંબુ જેવા પાકોમાં કરવાથી સારું પરિણામ મળે છે. ખેતી દ્રવ્યના ઉપયોગથી પાકના વિકાસમાં વૃદ્ધિ થાય છે, પાકની ગુણવત્તા વધે છે, છોડ સુકાઈ જવો અથવા પાનની કોળો પીળી પડી જવી અથવા તો ફળ ફૂલના લાગવા જેવી સમસ્યા દૂર કરે છે. ખેડૂત મિત્રો, Kheti Dravya પાવર વિશે વધુ માહિતી માટે nine three one three seven three one three four five પર સંપર્ક કરો અને Kheti Dravya પાવરની ખરીદી કરો અને મેળવો ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન.